ચાર ઓગસ્ટથી દશામાના વ્રતનો શુભારંભ થવા જઈ રહ્યો છે. તમામ જે ભક્તો છે તેમના દ્વારા દશામાનું વ્રત કરવામાં આવશે અને તેને જ લઈને Vadodara માં વાત કરીએ તો Vadodara માં ઠેકરનાથ દશામાં યુવક મંડળ છે તેમના દ્વારા દશામાના મૂર્તિનું આગમન કરવામાં આવ્યું. ઇકો ફ્રેન્ડલી જે મૂર્તિ છે તેની સ્થાપના કરવામાં આવશે. છેલ્લા પાંત્રીસ વર્ષથી આજે યુવક મંડળ છે તેમના દ્વારા સ્થાપના કરવામાં આવી રહી છે. ગઈકાલે મૂર્તિનું જ્યારે આગમન કરવામાં આવ્યું, માતાજીની પ્રતિષ્ઠા માટે આ મૂર્તિ લાવવામાં આવ્યું ત્યારે ડીજેના તાલ સાથે તેમને લાવવામાં આવ્યું. તમામ જે ભક્તો છે, માઈ ભક્તો, તેઓ ઝૂમી ઉઠ્યા હતા. ઠેકરનાથ દશામાં યુવક મંડળના મા દશામાનું આગમન થયું. ઇકો ફ્રેન્ડલી મા દશામાના મૂર્તિનું સ્થાપના કરવામાં આવશે. છેલ્લા પાંત્રીસ વર્ષથી દશામાની સ્થાપના કરવામાં આવી રહી છે. ચાર ઓગસ્ટના દિવસે દશામાના મૂર્તિનું સ્થાપના કરવામાં આવશે. દુર્ગા સ્વરૂપમાં દશામાનું આગમન થયું ત્યારે ડીજેના તાલે માઈ ભક્તોએ માતાજીના આગમનમાં ઝૂમી ઉઠ્યા હતા. મોટી સંખ્યામાં તમામ માઈ ભક્તો જોડાયા હતા.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઝોયા Vadodara Gujarat થી. આજે અમે લોકો આવ્યા છે ઠેકરનાથની દશામાં લેવા, જેમાં ફક્ત અને ફક્ત આપણા Vadodara ની, એટલે આપણા Gujarat Vadodara ની પબ્લિક જ એટલી બધી છે કે છેક સંગમથી લઈને કે ગધેડા માર્કેટ સુધી પબ્લિક સમાયેલી છે. અને આ મારા ભાવિક ભક્તોનું છે કે એમના આગમન કરવા માટે અમે આટલા બધા લોકો આવ્યા છે. જય દશામાં. ઝોયા.
ઠેકરનાથ દશામાં યોગ મંડળ પાંત્રીસ વર્ષથી આ દશામાની સ્થાપના કરે છે અને ખૂબ વાજતે ગાજતે દશામાની સ્થાપના કરી રહ્યા છે. અત્યારે બી ઇકો ફ્રેન્ડલી વર્લ્ડની સૌથી મોટી દશામાની પ્રતિમા અત્યારે લઈ જઈ રહ્યા છે અમે, અને આ પ્રતિમા કિશનવાડી ગધેડા માર્કેટથી લઈ અને ઠેકરનાથ મુકામે જશે. હા, અમે વાજતે ગાજતે અને બહુ જ ઉલ્લા આમ એનથી લઈ જઈએ છીએ. રાજેશભાઈ માછી.